નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તરબૂચ ટેટીમાં આવતા રોગ વિશેની અને તેનું નિયંત્રણ માટેની. તો તરબૂચ ટેટીમાં આમ તો ઘણા બધા રોગ આવે છે કે જેમાં જોઈએ તો કે બ્લાઇટ એટલે કે ચરમી મહત્ત્વનો રોગ છે, તળછારો અને ભૂકીછારો પણ રેગ્યુલર રોગ આવતો હોય છે. ત્યાર પછી પિથિયમ એટલે કે ફળનો સુકારો, એન્થ્રેકનોજ એટલે કે ફળનો સડો કે ફળનો કોહવારો અને ગમી સ્ટેમ બ્લાઇટ, આટલા રોગ અત્યારે તરબૂચ અને ટેટીમાં જે આપણે અત્યારે ફેબ્રુઆરી માર્ચમાં વાવેતર કરવામાં આવે છે એ બધામાં જનરલી હોય છે. હવે એના વિશેની વાત કરીએ તો કે પહેલું જે છે કે કે બ્લાઇટ એટલે કે ચરમી. ચરમી રોગ એવો છે કે કે જ્યારે ટેમ્પરે વાદળછાયું વાતાવરણ હોય અને વાતાવરણમાં ગરમીનું પ્રમાણ હોય ત્યારે આ રોગનું પ્રમાણ વધે છે. જેમ કે અત્યારે હવે આ ફેબ્રુઆરી આવશે એટલે કે ઠંડી ઓછી થાય, ગરમી વધશે, વાદળા પણ થશે, ભેજનું પ્રમાણ પણ વધશે, ઝાકળ પણ આવશે. એટલે કે ફેબ્રુઆરી માર્ચમાં પણ વધારે હોય, જ્યારે ઓક્ટોબર સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ આનો ઉપદ્રવ વધારે હોય છે. હવે આ જે રોગ છે એ હવા દ્વારા ફેલાતો હોવાથી કે ઝડપથી ફેલાય છે. આના લક્ષણોમાં જોઈએ તો કે પાંદ ઉપર બદામી કથ્થઈ કલરના ધાબા પડે છે અને ઘણી વખત પાનની કિનારી સુકાતી સુકાતી પણ અંદર બાજુ હાલતી હોય છે અને ક્યારેક અતિ ઉપદ્રવ હોય ત્યારે આખું પાન સુકાય અને તરત વેલો પણ આખો સુકાઈ જતો હોય છે. હવે આના નિયંત્રણ માટે જોઈએ તો કે કોન્ટેક્ટ ફૂગનાશક છે એ વધારે પડતું કામ કરે છે, જેમાં મેન્કોજેબ એટલે કે એમ પિસ્તાલીસ હોય, ત્યાર પછી ક્લોરોથેનોલિન છે, ટ્રાયસાયક્લેઝોલ છે અને પછી સ્ટ્રોબિન ગ્રુપની કંઈ પણ છે, azoxystrobin plus tebuconazole, azoxystrobin plus chlorothalonil, mancozeb plus cymoxanil. આ બધા ફૂગનાશકના સમયાંતરે આપણે જેમ જીરુમાં વાત કરીએ છીએ એમ પાંચ સાત દિવસે પાંચ સાત દિવસે છંટકાવ કરવાથી આમાં આપણને રાહત મળે છે. હવે ત્યાર પછીની વાત કરીએ કે કે સફેદ છારો અને લીલો છારો એટલે કે પાવડી મિલ્ડ્યુ અને ડાઉની મિલ્ડ્યુ. પાવડી મિલ્ડ્યુ છે એ લેવિલ્યુલા ટૌરિકા નામની ફૂગથી થાય છે અને ડાઉની મિલ્ડ્યુ છે એ સ્યુડોપરોનોસ્પોરા ક્યુબેન્સિસ નામની ફૂગથી થાય છે. હવે પાવડી મિલ્ડ્યુ છે એ પાવડર જે છે એ સફેદ ચળકાટ ધરાવતો પાંદ ઉપર સફેદ પાવડર રૂપે જમા થાય છે કે જેનાથી કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય છે, એટલે કે વૃદ્ધિ વિકાસ અટકી જાય છે. ડાઉની મિલ્ડ્યુમાં જોઈએ તો કે પાનની નીચે સફેદ છારો થાય છે અને ઘણીવાર એના લક્ષણો વગર પાન આપણને ઘેરો જે છે અથવા વેલો છે એ પીળાશ પડતો દેખાતો હોય છે. તો આ બધા જે લક્ષણો છે એ બધા લક્ષણો ડાઉની મિલ્ડ્યુના છે. અને ડાઉની મિલ્ડ્યુ કે પાવડી મિલ્ડ્યુ બે બે નિયંત્રણ કરવા માટે કે કોમન ફૂગનાશક હાલે છે કે જે ઝોલ ગ્રુપની કોઈ પણ ફૂગનાશક છે એ એનો ઉપયોગ કરવામાં આવે તો એનું નિયંત્રણ થઈ શકે છે. એમાં હેક્ઝાકોનાઝોલ, ટેટ્રાકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ, ટેબુકોનાઝોલ. ત્યાર પછી સ્ટ્રોબી સ્ટ્રોબિન ગ્રુપની વાત કરીએ તો કે એઝોસ્ટ્રોબિન, પાયરિક્લોસ્ટ્રોબિન, આ પણ ફૂગનાશક એમાં પાવડી મિલ્ડ્યુ અને ડાઉની મિલ્ડ્યુમાં ચાલે.
હવે વાત આવે છે કે ફળનો સુકારો, એટલે કે નાના ડીટિયા હોય વેલામાં જે લાગેલા જ હોય અને એ જે પીળા પડી અને સુકાઈ જાય છે અથવા કાળા પડી જાય છે, તો એ એક પિથિયમ નામની ફૂગ છે. પિથિયમ નામની ફૂગ છે, આમ જમીનજન્ય ફૂગ છે. જમીનમાં જે પિથિયમ ફૂગ પડેલી હોય છે એ પાણી કે ખોરાક દ્વારા વેલામાં અંદર જાય છે અને સીધું ફળને ડેમેજ કરે છે. ફળ ડેમેજ થયા પછી વેલા ઉપર ડેમેજ કરતું હોય છે, પણ પહેલાં જે કાંઈ ફળ છે એ ફળને સૂકવી નાખે. હવે આમ જોઈએ તો કે આ ઉપરના ભાગમાં લાગે છે અને જે એનું વાહક જે છે એ જમીન છે, જમીનમાંથી ફેલાય છે. તો ફૂગનાશક કે જે કાંઈ વસ્તુ છે એની જમીનમાંથી જો આપવાની આવે તો જ એમાં આપણને નિયંત્રણ મળે અને ઉપર છંટકાવ પણ કરવાનું થાય. હવે આના માટે જોઈએ તો કે જૈવિક નિયંત્રણમાં આપણે જઈએ તો કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ જો આપણે પાયામાં અથવા અગાઉથી આપેલું હોય તો જે આ પિથિયમ ઉપરાંત જે વિલ્ડ કરી અને સુકારો જે આવે છે ફ્યુઝેરિયમ રોગ, એમાં પણ આનું નિયંત્રણ મળી શકે. આવી ગયું હોય અને નિયંત્રણ કરવું હોય ત્યારે કોપર ઓક્ઝિક્લોરાઇડ જે છે એક એક વીઘે બસો ગ્રામ એટલે કે એક એકરે પાંચસો ગ્રામ આપવામાં આવે તો એ જ્યારે પાણી દ્વારા જે વેલામાં થઈ અને ફળમાં જાય તો જ એનું નિયંત્રણ મળશે. એટલે કે નવા નહીં થઈ, જે થઈ ગયા છે બગડી ગયા છે એ બગડશે. હવે જ્યારે પાણી સાથે કે ડ્રીપમાં કોઈ પણ ફૂગનાશક આપવાની વાત આવે ત્યારે એ જે કોઈ પણ ફૂગનાશક છે એ રૂટ ઝોનમાં એટલે કે મૂળ જે વિસ્તારમાં રહેશે ત્યાં આપવી પડે. કેમ કે આ બધું ડ્રીપમાં હશે તો શક્ય બનશે, ખુલ્લું પિયત આપણે આપતા હઈશું તો આમાં શક્ય બનશે નહીં. હવે ડ્રીપમાં શરૂઆતમાં પાણી જવા દેવાનું, આપણે જે આવશ્યકતા છે એટલો ભેજ કરવાનો અને પાછળથી પાંચ દસ મિનિટમાં જ આખા આવડે આ ફૂગનાશક કે ખાતર જવા દેવાનું કે જેનાથી એ વસ્તુ છે એ રૂટ ઝોનની અંદર જ રહે. ત્યાર પછી ફળનો સડો એટલે કે એન્થ્રેકનોસ કોલિટ્રોટ્રાઇકમ નામની ફૂગથી થાય છે. આ વધારે પડતું થવાનું કારણ છે કે કે જ્યાં ફળ કાંઈ પણ છે એ જમીનને ટચ થતું હોય ત્યાં વધારે થાય છે. જો મલ્ચિંગ કરતા હોય તો કે મલ્ચિંગના કાગળ ઉપર જ જો ફળ રહે તો આમાં નુકસાન ઓછું થાય અને આ નુકસાન થયા પછી આનું ગેગરિંગ થાય છે, અંદર વાસ આવે છે અને ફળ આખું જે ખરાબ થઈ જાય છે કે જેને માર્કેટ વેલ્યુ પણ રહેતી નથી. આના નિયંત્રણ માટે જોઈએ તો કે આ એન્થ્રેકનોઝ લાગ્યા પછી સેકન્ડરી ઇન્ફેક્શન ત્યાં તાતણા તાતણા જેવું થાય અને બીજું બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ લાગતું હોય છે. એટલે એન્થ્રેકનોઝના નિયંત્રણ માટે એક સિસ્ટેમિક ફૂગનાશક સાથે કોપર અને સાથે એક એન્ટીબાયોટિક. એન્ટીબાયોટિક એટલે ભલામણ કરવામાં આવે છે કે આ લાગી ગયા પછી કે જે સેકન્ડરી ઇન્ફેક્શન જે બેક્ટેરિયાનું લાગે છે એ લાગે નહીં અને એ ચેપ ફેલાય નહીં, એના માટે એક એન્ટીબાયોટિક, એક કોપર અને એક સિસ્ટેમિક ફૂગનાશકમાં ટ્રાયસાયક્લિઝોલ, આ ત્રણના કોમ્બિનેશનમાં આપણને આનું પરિણામ સારું મળે છે. એટલે આ જે કોમ્બિનેશન છે એ પાછું બીજા પાવડી મિલ્યુ, ડાઉની મિલ્યુ, પિથિયમ અને સુકારો અને બ્લાઇટ, આ ચારેયમાં આમ ગણો તો આ કામ આવે છે. પણ જ્યારે બીજા મોલિક્યુલ આપણે વાપરતા હોઈએ છીએ ત્યારે એ મોલિક્યુલ છે એ એન્થ્રેકનોઝમાં વધતા ઓછા પ્રમાણમાં ઓછા કામ કરતા હોય છે, એટલે ત્યારે આ ડોઝ આપવામાં આવે છે. ત્યાર પછીની વાત કરીએ કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આખા ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જો દેખાતો રોગ હોય તો એ ગમી સ્ટેમ બ્લાઇટ છે.
ગમી સ્ટેમ બ્લાઇટ છે એમાં બને છે શું કે જે વેલો છે, દાંડલી છે, એ આખી ફાટી જાય છે. દાંડલી ફાટી જાય ત્યાંથી ચીકણો ગુંદર જેવો ભાગ પ્રવાહી ઝરે છે અને એનાથી ઉત્પાદનમાં થોડું ઘણું અસર થાય છે કે ફ્રૂટ હરખું ડેવલપ નથી થતું અથવા જે વિકાસ થવો જોઈએ, વજન થવો જોઈએ થાય ને વેલો લીલો રહે, વેલોય સુકાતો નથી. આ પરિસ્થિતિમાં ગમી સ્ટેમ બ્લાઇટ આવવાનું કારણ જોઈએ તો કે જે જમીનમાં પાણીનું પ્રમાણ વધી જાય અને નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી જાય ત્યારે ગમી સ્ટેમ બ્લાઇટ આવે છે, એટલે કે આ વેલા ફાટવાનો પ્રશ્ન રહેતો હોય. હવે એ પ્રશ્ન રહેતો હોય ત્યારે આપણે ભેજનું પ્રમાણ ઓછું કરવું, નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું કરવું અને એમાંય ખાસ કરીને શક્ય હોય ત્યાં સુધી યુરિયા ચડાવવું નહીં. કેમ કે આ તરબૂચ ટેટી જે ડ્રીપ ઉપર થાય છે એમાં ઘણા ખરા આપણે ઓગણી ઓગણીસ છે, બાર એકસઠ છે કે બીજા વોટર સોલ્યુબલ ખાતર આપણે સમયાંતરે એટલે કે ત્રણ ત્રણ ચાર ચાર દિવસે આપણે શેડ્યુલ પ્રમાણે ચડાવતા હોઈએ છીએ. તો એમાં ક્યારે યુરિયા પણ વધારે પડતું આપવું નહીં. એમોનિયમ સલ્ફેટ અથવા બાર એકસઠ એટલે કે એમએપી, મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે એ આપી શકાય. પછી બીજો ગ્રેડ જે આવે છે યુરિયા ફોસ્ફેટ એટલે કે અગિયાર ચુમ્માલીસ જીરો, એ પણ આપવાથી થોડુંક ગમી સ્ટેમ બ્લાઇટમાં એનું આક્રમણ વધતું હોય છે. એટલે ગમી સ્ટેમ બ્લાઇટમાં સ્પેશિયલ કોઈ એવી ફૂગ નથી, પણ એ બીજજન્ય ફૂગ હોવાથી અને બીજજન્ય હોય એ જમીનજન્ય હોય, એટલે કે જમીનજન્ય હોવાથી એનું આપણે કોઈ એવું અસરકારક નિયંત્રણ કરી શકતા નથી. પણ મેઇન વસ્તુ છે કે એમાં પાણીનું પ્રમાણ, ભેજનું પ્રમાણ અને નાઇટ્રોજનનું પ્રમાણ ઘટાડવાથી આપણને ગમી સ્ટેમ બ્લાઇટમાં રાહત થાય છે. અને આગળ જેટલી મેં પિથિયમ હોય, ડાઉની મિલ્ડ્યુ, પાવડર મિલ્ડ્યુ, બ્લાઇટ છે કે એન્થ્રેકનોસ છે, એમાં જે ફૂગનાશક જણાવી એ ફૂગનાશક બધી છે એ થોડી ઘણી અંશે આપણે આ ગમી સ્ટેમ બ્લાઇટમાં કામ કરતી હોય છે. તો આ મેજર આપણે જે કંઈ રોગ જે આવે છે તરબૂચ ટેટી એના વિશેની વાત થઈ. હવે જો આ વીડિયો અમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.